નવરાત્રી દરમિયાન વડોદરામાં સગીરા સાથે ગેંગરેપની ઘટનાને પગલે ગુજરાતમાં મહિલા સુરક્ષાના દાવાઓ ઉપર સવાલ ઊભો થયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આક્રમક અને ફિલ્મી ડાયલોગ ટાઈપ નિવેદનો અને જમીન ઉપરની હકીકત વચ્ચે અંતર હોવાનું ચિત્ર ઉપસતા યુવા ગૃહ રાજ્યમંત્રીની ખુરશી ઉપર આંગળીઓ ઉઠી રહી છે. આજે જામનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા આ મુદ્દે વિરોધ પ્રદર્શન કરી કલેક્ટર કચેરીએ આવેદન પાઠવાયું હતું. તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પદભ્રષ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી.
પ્રકાશ દોંગા છે, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. આજે આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી સૈનિકો, મહિલાઓની આગેવાનીમાં અમે આજે જે કાર્યક્રમ કર્યો છે કે ગુજરાતમાં છેલ્લા એક મહિનામાં સાત વખત દીકરીઓ ઉપર બળાત્કાર અને હત્યા જેવી ઘટના બની છે. ગુજરાતના દસ ફેલ નિષ્ફળ ગૃહમંત્રી, જે પોતે ટપોડી જેવી ભાષા બોલે છે, જે પોતે ફિલ્મી ફાંકા ફોજદારી કરે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો ક્યારેક એમ બોલે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો ત્યારે આ આમ આદમી પાર્ટી તમામ જનતાનો અવાજ બની અને દસ ફેલ નિષ્ફળ ગૃહમંત્રીને અને આ ભ્રષ્ટાચારી સરકારને એવું કહેવા માંગીએ છીએ કે આ જે ફિલ્મી ફાંકા ફોજદારી કરતા તમારા ગૃહમંત્રી છે એને તાત્કાલિક અસરથી પોતાના પદ પરથી હટાવવામાં આવે અને સારા અને સક્ષમ કોઈ માણસને એ પદ પર બેસાડવામાં આવે. ગુજરાતની કાયદો અને વ્યવસ્થા છે એ જળવાઈ રહે, દીકરીઓનું માન સન્માન અને આબરૂ ઇજ્જત જે છે એ સચવાઈ રહે એવી આમ આદમી પાર્ટી વતી આ ભ્રષ્ટ સરકારને આજે ચેતવણી છે. જો આમાં કોઈ પણ જાતના પગલાં નહીં લે તો આ આંદોલન, આ જે આજે અમે જે શાંતિથી આવેદન આપ્યું છે એ ભવિષ્યમાં ઉગ્ર આંદોલનમાં પણ તબદીલ થઈ શકે છે.
જામનગરમાં શ્રી ખોડલધામ નવરાત્રિ મહોત્સવમાં પ્રતિદિન પાંચ હજાર ખેલૈયાઓ ગરબે ઘૂમે છે. નવરાત્રિમાં પ્રતિદિન માતાજીની આરતી થાય છે, પછી ગરબે રમવાનો આરંભ કરવામાં આવે છે. આ નવરાત્રિમાં એક સાથે દસ હજાર ફ્લેશલાઇટ ઝળહળતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા હતા. માતાજીની ડિજિટલ આરતી તરીકે યોજાયેલ આ ઇવેન્ટના ડ્રોન દ્રશ્યો મનમોહક લાગે છે. જામનગરમાં લીમડા લાઇન વિસ્તારમાં દાયકાઓથી યોજાતી ભારત માતા આદર્શ ગરબી મંડળની ગરબીમાં ખેલૈયાઓ દેવ, દાનવ તથા પૌરાણિક અને ઐતિહાસિક પાત્રોના વેશમાં ગરબે ઘૂમે છે. આ રાસનું બાળકોમાં આગવું આકર્ષણ છે. વેશભૂષાવાળો રાસ નિહાળવા અહીં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
જામનગરના વતની અને ભારતીય ટીમના મહાન ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજા વતનમાં પોતાના ફાર્મહાઉસ પર હળવાશની પળો માણી રહ્યા છે. તેમનો ઘોડેસવારી કરતો વીડિયો પ્રકાશમાં આવ્યો છે. મેચમાં ફિફ્ટી કે સેન્ચુરી લગાવી લાંબી ઇનિંગ રમ્યા પછી તલવારબાજીની જેમ બેટ ઘુમાવતા બાપુનો ઘોડેસવારીનો રાજપૂતી અંદાજ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.